નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રાવણ માસના છેલ્લા શનિવારે શિવરાજપુર નજીક આવેલા ગરમુલા નજીક કટેડિયા મુકામે હનુમાન દાદાનું પ્રાચીન મંદિર આવેલું છે, જેમાં આજુબાજુના ગામમાંથી ભક્તો દર વર્ષે દાદાના દર્શન કરવા આવે છે. એ પ્રમાણે આ વર્ષે પણ ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોનો મહેરામણ ઉમટી પડ્યો હતો. ત્યારે નિઝરણ ફળિયાના યુવાનો, જે વીર ક્રાંતિકારી ભૈજી બારિયા યુવા શક્તિ મંડળ દ્વારા દાદાના દર્શને આવનારા ભક્તો માટે કેળા તથા ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. નિઝરણ ફળિયાના યુવાનો, જે અંગ્રેજો સામે લડનાર વીર ક્રાંતિકારીઓને 16 એપ્રિલ 1968ના રોજ આ વિસ્તારના પાંચ ક્રાંતિકારી વીર બંકાઓને ફાંસીના માચડે અંગ્રેજ સરકાર દ્વારા લટકાવી દેવામાં આવ્યા હતા અને ભૈજી બારિયા નામના ક્રાંતિકારીને પણ કારાવાસની સજા ફટકારવામાં આવી હતી. ત્યારે આ વીર ક્રાંતિકારી ભૈજી બારિયાની યાદમાં અને ભાવિ પેઢીને આ વિરાસત યાદ રહે તે હેતુથી આવા વીર બંકાઓ આપણા સમાજમાં પણ થયેલે છે, એ ઉત્સાહ યુવાનોમાં ટકી રહે તે માટે ભક્તોની સેવા કરવાનો ઉત્સાહ આ યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યો હતો અને આ યુવાનોએ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરી છે, જે પ્રશંસનીય કામગીરી છે. નિલેશ સોલંકી સાથે DB live news, Shivrajpur.